તો જેકભાઈ આવી ગયા. કેમ છે જેકભાઈ, મજામાં ભાઈ?
હાલો ઘેર જ સીધે સીધા
હાલો. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે જેકભાઈના ઘરે પહોંચી ગયા છે અને આરામથી બેઠા. જો અત્યારે જે જનકભાઈના ભાઈના મેરેજ હતા એનો આલ્બમ છે, તો આશુબેન જોશનાને બતાવે છે.
કેટલા મસ્ત ના છે હું.
જેકભાઈની મહેમાન નવાજીમાં કાંઈ ઘટે નહીં ને ભાઈ?
એમાં પછી એના મમ્મીએ બનાવ્યા.
ફેમિલી પોકી ગયા છે ઉષા કોરડા.
તો જોશના અને આશુબેન ને ફઈ રેડી છે ને ફઈ હવે? તો આશુબેન નીચે દરિયે જવાનું છે ને?
દરિયામાં જવાનું છે.
તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, જે અમે નીચે આવવાનું કહેતા હતા, જનકભાઈ અમે મસ્ત મજાની જો પાણીપુરી આવી ગઈ છે અને ફઈ ને જોશના એ ખાવાનું ચાલુ કરી દીધું. પરેશભાઈની ગાડીમાં જનકભાઈ જાય છે ને અમારી ગાડીમાં આશુબેન.
શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા વ્લોગમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો અમે જો દયાલ ગામમાં પૂગી ગયા. હું છે, અમારા ફઈ છે. હું ફઈ નથી ને વાંધો?
કાંઈ મજામાં છે, કઈ વાંધો.
તો જો અમારા નક્ષ ભાઈ
તો આપણે જેને ઘરે જવાનું હતું ને જેકભાઈ જોઈ આવી ગયા. પરેશભાઈ મેરે ઉભા, ચાલો એને જાય.
જો તોલા અમારે જેને ઘરે જવાનું હતું જેક્સભાઈ, એની જો આવી ગયા.
તો જેકભાઈ આવી ગયા. કેમ છે જેકભાઈ, મજામાં ભાઈ?
હાલો ઘેર જ સીધે સીધા.
હાલો. કઈ બાજુ થઈને જવાનું છે હવે? હાલો તમે આગળ આગળ જવા દ્યો, હવે અમે તમારી પાછળ પાછળ આવીએ.
આવું જ છે આપણે. હાલો વહી આવો પાછળ પાછળ.
તો જનકભાઈની રાહ જોતા તો જનકભાઈ આવી ગયા છે. હવે સીધા આપણે જનકભાઈના ઘરે ભાગીએ, બરાબર ને જોશના? હાલો નક્ષભાઈને લઈ લો.
હાલો
હાલો
હાલો નક્ષભાઈ, નક્ષ.
તો ફાઇનલી મિત્રો, જો અત્યારે જેકભાઈના ઘરે પહોંચી ગયા છે અને આરામથી બેઠા.
હા, ને હવે ચા પાણી પીને જમીન પછી બધાને જવાનું છે. અમારે બધાને જવાનું છે ફરવા. અત્યારે પેલા ઉષા કોરડા જવાનું, પછી એનો બધો પ્લાન મારો છે, એટલે હું પછી કઈ ક્યાં જવાનું છે.
કેમ કે
આવડે કઈ ભેળું નથી, મેં ભેળું બધું.
જનકભાઈ પ્લાન કર્યો છે ને પાછા જનકભાઈને ભેગા ઘરે લેતા જ જવાના છે, બરોબર? 3, 4, 5 દી તો રોકવાના જ છે અહીંયા.
કિડનેપ કરવાના છે.
એ તો હજી વાર લાગશે હો ભાઈ.
હા
પેલા આજનો અમારો તો પેલા પ્લાન કરવા ગયો, પછી તમારો પ્લાન વિચારજો.
હા, આજ આખો દિવસ શેડ્યુલ બિઝી છે, કેમ કે મસ્ત મજાનું જનકભાઈ શેડ્યુલ રાખ્યું, પછી આપણે અહીંયા આવે પછી આપણે આપણું શેડ્યુલ ગોઠવશું.
હા. હમ હમ
ભાઈ જનકભાઈ માટે ને આશુબેન માટે ગિફ્ટ લઈ આવ્યા હતા, તો પરેશભાઈ ને ભારતીબેન છે ગિફ્ટ આપે ને બધા બેઠા ને થંબનેલ માટે ફોટો ક્લિક કરે ને અહીંયા જો ફઈ ને જોશના ને બધી બેઠા છે અને વાં જમવાની તૈયારી થાય છે. તો જો હું એક ફોટો ક્લિક કરી દઉં થંબનેલ માટે બધાને. તો જો અત્યારે જેકભાઈ મહેમાન નવાજી અમારી કરે છે, તો બધા જમવા બેસી ગયા. ફઈ ને જોશના ને ભારતી ને કબુબેન ને આશુબેન ને બધું બનાવ્યું છે. પરેશભાઈ બેસી ગયા. હાલો જનકભાઈ, તમે પણ બેસી જાઓ હવે.
હાલો હાલો, બેસો બેસો, એટલે બે જઈ.
તો જો મસ્ત મજાના અડદિયા ને ગાંઠિયા ને રોટલા ને બધી છે અને બધું એ જમવાની શરૂઆત કરી દીધી છે. તો અમે પણ જમી લઈએ.
પીવી.
જનકભાઈના પપ્પા છે ને નક્ષ માટે જમરૂક લઈ આવ્યા, તો જમતા જમતા મસ્ત મજાનું જમરૂક પાકલ લઈ આવ્યા નક્ષભાઈ. મને નકું ખાવું કે ભાઈ મામ? જોશના તો અડદિયા પર અડદિયા ખાય. જોશના
કેટલા મસ્ત ના છે હું.
જેકભાઈની મહેમાન નવાજીમાં કાંઈ ઘટે નહીં ને ભાઈ?
એમાં પછી એના મમ્મીએ બનાવ્યા.
હાલો હાલો,
મસ્ત મજાના બન્યા ને. તો આ સિઝનના શિયાળાના તો પેલા અડદિયા જેકભાઈ તમારે અહીંયા ખાધા હો, અમે હજી અમે બનાવ્યા નથી.
તમારે શું ગઈ અડદિયા?
હા,
તમારે બરફી ગઈ.
આને ભાવેશભાઈ, આપણે કિલો એક પાર્સલ કરીને લેતા જવાના છે.
અમારે ત્યાં તો ઘી લઈ આવો, તો ઘી લઈ આવ્યા તો બનાવી દે જ ને આપણે.
ચાલો, જો જમવાનું ચાલુ છે તો બધા જમી લઈએ. આ જનકભાઈની સ્પોર્ટ બાઇક છે, ઘણા વ્લોગમાં તમે જોઈએ છે. જો એનો ઇન્સ્ટાગ્રામનો આઈડી જેક ઓફિશિયલ અહીંયા માર્યું છે. અહીંયા ફઈને જો ભારતી ક્યાંની નક્ષને રમાડે છે. જો રહી ગઈ હમણાં નક્ષભાઈ બહુ થક કાં ભાઈ,
અમને બધાને રમાડે છે નક્ષ.
આખે કેડે થકાવતા આવ્યો. તો હવે જેકભાઈ ને બધા ધાબા ઉપર ગયા છે, પરેશભાઈ તો ઉપર જાય. અમે બધા હાલો ભાઈને ઘેર આ કઈ તો હું છે જોશ ને હાકર ટેટન આપણે શું કઈ અહીંયા જો જનકભાઈના પપ્પા એમ કહે કે અહીંયા તુમડી કહે છે, આપણે અહીંયા અમારે અહીંયા હાકર ટેટી કહે જો આવી છે આ. તો જે જનકભાઈની ફેમસ જગ્યા જે આ સીડી છે, જનકભાઈ રીલ્સ ને બધી શૂટ કરે છે. તો જો મારી પાસે જનકભાઈના બેન ને આશુબેન ને જોશના ને ફઈ ને બધા આવે તો ઉપર હવે ધાબા ઉપર જાય ને પરેશભાઈ ને જેકભાઈ તો ઉપર ક્યારના પહોંચી ગયા. જો એ તો અમારો વેટ કરે કે ક્યારે આવે.
વાહ વાહ.
તો આ જેકભાઈ ને જો ઉપર ધાબા ઉપર આવી ગયા, જે ફેમસ રીલ્સ ને જેકભાઈ અહીંયા જ બનાવો કા તમે?
હા, કાર કાર કાંઈ
ટોટલી વસ્તુ અહીંયા જ થઈ છે ભાઈ.
ધાબા હમણાં ઠંડી પડે એટલે ઓછો હું ધાબા ઉપર જ જોઉં.
તો જો બધા આવી ગયા છે, જોશના ને ભારતી ને ફઈ ને કબુબેન ને આશુબેન ને બધા આવે છે. તો અહીંયાથી તો ફઈ ને અને જોશના અહીંયા ફોટા શૂટ કરવા છે, તો નક્ષબેન મારે રાખો તો એ બેનને ફોટા શૂટ કરી ફટાફટ થઈ જાય કે જોશના? જો અત્યારે જે જનકભાઈના ભાઈના મેરેજ હતા એનો આલ્બમ છે, તો આશુબેન જોશનાને બતાવે છે. અને કોમલનો ફોટો જે અમુક વિડીયોમાં જે સસ્પેન્ડ રાખે છે અમુક કારણને લીધે, બરાબર ને જનકભાઈ? એટલે આગળ પબ્લિક કરવાનો નથી, એટલે હજી વાર છે, એટલે આમાં અમે નહીં બતાવીએ.
વાર છે.
બાકી કોઈને કોઈ પણ આવે તો હજી જનકભાઈ નથી બતાવતા. બાકી આ જો બીજા મેરેજના ફોટા છે જ્યારે જનકભાઈના ભાઈના મેરેજ હતા એના. તો એ જેકભાઈના પપ્પા, હવે તમે ક્યારે આવશો અમારા ઘરે?
હવે આવીશું ક્યારેક.
ક્યારે પણ હવે અમે તો આવી ગયા ને.
હવે હા, અમે આવીશું હવે.
તો જેકભાઈના પપ્પા છે, હવે આપણે તો આવી ગયા, એટલે હવે ક્યારે તમે આવો એટલે સોમનાથ ને બધીમાં ફરવા જાય, બરાબર ને?
હા, સોમનાથ આવીશું હવે.
તો હવે અમારે ઉષા કોટડા જવાનું છે, જનકભાઈ અમારી સાથે હવે ગાડીઓ ભાઈ રાખી દીધી. અને જો જેકભાઈના મમ્મી, ચાલો તમે આવજો બરાબર, અમે આવી ગયા હવે. તો જો જનકભાઈના મમ્મી પણ અહીંયા બેઠા. તો હવે અહીંયા બધા ગાડીઓની તૈયારી કરે છે હવે નીકળવાની અમારે. તો જેકભાઈ હવે અમારે જવાનું છે ઉષા કોટડા, તો જેકભાઈ એની તૈયારી કરે છે. ચાલો જેકભાઈ, ભાગવું ને ઉષા કોટડા હવે?
હા, ઉષા જવાનું છે ને ભાઈ, મોડું થઈ જાય, ઘણી જગ્યાએ જવાનું છે પછી એટલે.
તો ભાઈ ઘણી જગ્યાએ જોવા જવાનું છે ને. જેકભાઈ આજે અમારે આખો દિવસ અમારી સાથે રહેવાના છે ને ક્યાં ક્યાં ફરવા અહીંયા એને ખબર હોય એના લોકેશન કે ક્યાં ક્યાં મસ્ત મસ્ત મજા જગ્યાએ જવાનું છે, એ માટે થઈને એ અમને લઈ જાય.
એ બસ ઈને લેવો.
પરેશભાઈની ગાડીમાં જનકભાઈ જાય છે ને અમારી ગાડીમાં આશુબેન આવે છે. તો હાલો તમે આગળ આગળ જનકભાઈ જાઓ એટલે અમે તમને ફોલો કરીએ, બરાબર ને?
હાલો અમે હા, ફોલો કરજો, નકર અમે ખોવાઈ જાવ પછી.
કેમ કે અમે જોયું નથી એ માટે થઈને. તો હાલો હવે અમે બધા જાય. હાલો હવે તમે આવજો, બરાબર ને?
હા, આવીશું. સીતારામ બીજું.
ચાલ તો હાલો હવે હું ને ફઈ ને આશુબેન ને જોશના ને બધા અમારી ગાડીમાં જાય છે.
ફેમિલી પોકી ગયા છે ઉષા કોટડા ને જો આ બધા હાલ્યા આવે છે ફૂલ ફેમિલી. ને હું બે મોબાઈલથી બ્લોગિંગ કરું છું, એક આ હાથમાં છે ને એક આ હાથમાં છે. જો તો ભાઈ આવું છે, શું કરવું?
અને એ પણ ભાઈ
જો આ બધાની બ્લોગિંગ મારે કરવાની છે, તો હવે લઈ જાઓ બધાને દર્શન કરવા.
ફાઇનલી ઉષા કોટડા પહોંચી ગયા છે અને બધા જો પાછળ આવે છે. ફઈ ને આશુબેન ને પરેશભાઈ ને જનકભાઈ આગળ જાય છે. તો હવે અંદર ઉષા કોટડા દર્શન કરવા જાય ચામુંડમાના, અને ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે. અને અહીંયા જો જનકભાઈને બે પાર્કિંગમાં રાખી દીધી ને હવે દર્શન કરવા જાય, બરાબર. અંદર મોબાઈલ અલાઉડ છે કે નથી?
અલાઉડ છે, પણ અંદર ત્યાં શૂટ ન કરવાનું, આપણે માતાજીના દર્શન કરીને કરી લેવાનું એમ.
તો અમે પેલા દર્શન કરી આવ્યા, કેમ કે અહીંયા માતાજીના દર્શન કરી લીધા છે ને હવે જનકભાઈ ક્યાં લઈ જાઓ તમે?
હવે જવાનું છે નીચે, નીચે જઈએ આટો મારવા, પછી કંઈક જોઈશે, બીજો પ્લાનિંગ છે હજી જવાનું,
બીચ ઉપર.
હા,
પછી પેલા નીચે તો ભૂગો. હાલો
તો પેલા જનકભાઈ નીચે લઈ જાય, અહીંયા દરિયો છે. તો માતાજીના તો મસ્ત મસ્ત રીતે દર્શન બધા કરી લીધા છે. બધી ફેમિલી જો પાછળ આવે છે અને હવે સીધા છે નીચે. તો હવે અમે જે જનકભાઈ દરિયે જવાની વાત કરતા હતા ત્યાં છે. તો જોશના અને આશુબેન ને ફઈ રેડી છે ને ફઈ હવે?
રેડી હો, બહુ મજા આવી.
તો આશુબેન નીચે દરિયે જવાનું છે ને?
હા, દરિયામાં જવાનું છે.
તો હાલો હવે જો અમારા નક્ષભાઈ પણ મસ્ત મજાના નીંદરમાંથી જાગી ગયા, તો એને પણ મજા આવશે. તો હવે સીધા જાય અમે દરિયે. જો પરેશભાઈ અને જનકભાઈ આગળ ભાગી ગયા. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, જે અમે નીચે આવવાનું કહેતા હતા જનકભાઈ અમે મસ્ત મજાની જો આ લોકેશન છે અહીંયા લઈ આવ્યા છે. સામે આ મંદિર દર્શન કરીને આવી ગયા છે અને તમે નેચરલ વાતાવરણ તો કેવું મસ્ત મજાના અહીંયા રાઈડું પણ છે. આ બધીમાં બેસીને અલગ અલગ પ્રાઇઝ છે અને વાં જો મસ્ત મજાની પાણીની અંદર પાણીપુરી ને એવું બધું છે. અને આમાં બેસવાની શું હોય છે જનકભાઈ, કેટલા લે?
થોડા ઘણા લેતા 50-100 રૂપિયા લેતા છે, ખબર નહીં, કારણ કે હું કોઈ જગ્યાએ બેઠો નથી ભાઈ. આવવાનું હોય પણ આપણે એવો કઈ શોખ નહીં કઈ બેહવાનો, એટલે આપણે કઈ બેઠા નથી.
અને આમ આમ વાહ સામે લઈ જતા છે કાંટો મારો.
પણ ખબર આમ આમ તમારે જવાનું દરિયામાં કે તમને આંખો આપે, અમુક ગાડીમાં બેહવાનું હોય ને એમાં બધું છે. અત્યારે આજ થોડુંક ઓછું છે, પણ અહીં ઘણી બધી રાઈડ હોય, પણ આજ થોડુંક ઓછું છે. બાકી તો જો આવ્યા છીએ, મસ્ત મજા આવે એવું છે. ઉષા કોટડા આવજો એકવાર.
તો ભાઈ અત્યારે મસ્ત મજાની જનકભાઈ આજે અમારી મહેમાન નવાજી કરી છે અને સવારના અમારે સાથે જ છે અને હજી સાંજ સુધી અમારે સાથે જ રહેવાના છે. અને આવું મસ્ત મજાનું લોકેશન એમ થાય જનકભાઈ કે અમે ત્યાં રોકાય જ જાય.
હા તો રોકાઈ જ જવાનું છે આપણે તમ તારે, એમાં થોડું કેવું પડે.
પછી જનકભાઈને આપણે બી ભેગા લઈ જવા પડશે ને ત્યાં જનકભાઈને મસ્ત મજાને આપણે મહેમાન નવાજી કરવી પડશે ને. અમારી તમે આવી કરી તો તમે અહીંયા આવો તો અમારે તમારે આવી રીતના મહેમાન નવાજી કરવી પડશે.
હા હા કાંઈ વાંધો નહીં યાર, આવશું. હજી તો પેલા અહીંયા એન્જોય તો કરો, પછી ને પછી જોઈશું આપણે. બાકી તો હું બોલો.
બસ બહુ મજા આવી ગઈ આજે અહીંયા મસ્ત મજાનું વાતાવરણ છે. જો બધી જોશનાને ફઈને આવી ગયા છે. આ થોડાક પાછળ રહી ગયા હતા ફઈને. હું કે જોશના ઓલા બેહું જોશના તારે આમાં આપણે
એમાં બે હું દરિયામાં નાવા જાઉં.
દરિયામાં ના આવો ફઈ તમારે તને ટાઢું નહીં લાગે પાણી? તો જો અહીંયા પણ આશુબેન ને કપૂરબેન ને ભારતી ને બધી છે ને. જો હેતવી તો આવ્યા ભેગી.
એમ કરી લેવાનું છે.
હેતવી શું કરવા માંડી? હેતવી તો હેતવી એ કંઈક મસ્ત મજાનું અહીંયા લખ્યું છે, એનું નામ ને બધી લખે. ને હવે તો જોશના દરિયામાં જવું તો અમે એમ જાય જાવું ને આપણે દરિયામાં ઓલી બાજુ. હાલ તમારે કોઈ ફોટો પડવાનો થવું તો હાલો જોશના જાવું ને.
તમે બે નાવા જાઓ.
તો જો ભાઈ એમ કે હું તમારા બેનો ફોટો પાડી દઉં કા. ચાલો જો જોશનાની ઈચ્છા છે તો અમે દરિયામાં જઈએ ને તો બાકી મસ્ત મજાને રાઈડું છે, મેં તમને જેમ દેખાડી એમ. તો આમાં પણ બેહવું હોય જોશનાને તો બેહાડું. જોશના તારે બેહવું કે નથી બેહવું?
નહીં, આપણે માધુપુર મેં હકાવી લીધો, અમારે નથી.
તો અમે જ્યારે દ્વારકા ગયા હતા ને ત્યારે જોશના અમે બેડી હતી ને એ બ્લોગ તમે જોયો હોય, તમે દ્વારકા ગયા હતા, જોશના બહુ બીતે બીતે કેટલી વાર બંધ પડી ગઈ હતી ત્યારે બહુ ધમક્યા હતા. ત્યારે ચાર દિનનું જોશના કે હવે કે આપણે આમાં બેસવું નથી. બાકી તો બધા ફેમિલી મસ્ત મજાના ફોટોશૂટ કરે છે ને બહુ મોજ કરે. તારે રીલ શૂટ નથી કરી ને રીલ કરી દઉં હાલ એકાદી. તો જોશનાને એક બે ફોટા ક્લિક કરી દઉં ને રીલું મસ્ત મજાની ઉતારી દઉં.
તો જો અમે અહીં નીચે આવ્યા હતા તો બધા અમને મૂકી મૂકીને વયા ગયા ના ભાઈ. તો બધા જો અટાણ તો નક્ષ પણ વયો ગયો એના પપ્પા ભેગો. તો અમે છેલ્લે હું ને ફૂઈ બે વૈધા. તો ધીરે ધીરે જઈએ, અમને મૂકીને તો નહીં વયા જાય.
હા, એમ તો હાવ તો મૂકી નહીં છે, ગાડી રાહ જોહે.
ગાડીએ, હા, તો ગાડીએ રાહ જોહે. તો અમે જો ધીરે ધીરે એ કેટલીક રાહ જોઈ એ આપણે ધીરે ધીરે નિરાંતે હાલ્યું જઈએ હા, એટલે વાંધો ન આવે.
ફેમિલી અત્યારે અહીંયા પાણીપુરી ખાવા માટે બેઠા છે. અમે જો અહીંયા મસ્ત મજાની આ બેન પાણીપુરી બનાવે છે. તો જો ભારતીન કબૂબેન ને અમે લોકો જો એમાં પરેશભાઈ, શું કે પરેશભાઈ તમારે ખાવાની છે? આ લોકો માટે સ્પેશિયલ છે કા
Ladies, only for ladies.
Panipuri કા?
હા.
આપણે જઈએ તે આપણી રીતે. તો જનકભાઈ બધા બેઠા તો જનકભાઈ કે હાલો આ બધાના નાના છોકરાને ભૂખ લાગી હતી તો એ કે નાસ્તો કરી લઈએ.
હા, પાણીપુરી તો ખવડાવવી પડે ને ભાઈ, બીજું તો શું હોય કહો.
તો તમારા જોશના અને ફઈ ને નક્ષ, અમારા નક્ષભાઈને તો ભૂંગરા જોશને આપી દીધા. તો બેઠા તો મસ્ત મજાની પાણીપુરી બને એટલે થોડોક નાસ્તો કરી લઈએ બધા. પાણીપુરી આવી ગઈ છે અને ફઈ ને જોશના એ ખાવાનું ચાલુ કરી દીધું. અમારા નક્ષભાઈ માટે તો એકલી કોરી પૂરી અમારે રાખવી પડી, કેમ કે આ પાણીપુરી હોય તો શું કે ભાઈ જોશના પાણીપુરી આપણે વેરાળ જેવી છે.
જોઈ લો, ટેસ્ટ કર લો.
મસ્ત મજાની મજા આવી ગઈ છે. જનકભાઈ સાથે બહુ મસ્ત મજા આવી ગઈ, બધીમાં રખડાવ્યા બરાબર. અને હવે આ બ્લોગ ફાઇનલી એન્ડ કરે છે. ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
ના.